મૃણાલ ગોસ્વામી અને મોહસિનભાઈ પણ આવ્યા છે સાથે. આજે પીજ રોડ અને નડિયાદ રિયલ ફેક્ટરી જે સ્નેક્સની કંપની છે, લક્ષ્મી સ્નેક્સ કંપની હે ને, તો ત્યાં બધા લગભગ બધા જ કર્મચારીઓ આજે હડતાલ ઉપર છે. અને એનું કારણ શું છે એ આપણે કર્મચારીઓ જોડે જ સાંભળીશું અને જાણીશું. એમની માંગ મેં સાંભળી, મેં સમજી, બહુ જેન્યુઅન છે, બહુ સામાન્ય છે. 5 મિનિટમાં આ હડતાલ પતી જાય એવી છે, જો માલિક એમનો ઈગો છોડી દે. આ તો બાળકો છે, માલિક તો માલિક હોય, આ બાળકો જીદ કરતા હોય અને એમનો જીદ તમે થોડીક સાંભળી લીધી હોય. અને માલિક, મને એવું સાંભળવામાં આવ્યું છે કે માલિક હજી એમને, આ લોકો કારના મળવા માંગે છે, માલિક મળતા નથી, એમને મળવા પણ નથી માંગતા. કદાચ પાછલા રસ્તેથી ગતા રહ્યા કે એવું કશુંક છે, વધારે ખબર નથી. પણ આ લોકોની એક્ઝેક્ટ માંગણી શું છે આપણે એમની પાસેથી જ સમજીએ. શું નામ બેટા તારું?
મારું નામ અજીત રજીભાઈ ઝાલા છે. એમાં એવું છે કે હું હર્ષિત કોર્પોરેશન હેઠળ હેલ્પર તરીકે ફરજ બજાવું છું કંપનીમાં. અને અમારે એની અંદર કંપનીના પણ જે કે હેલ્પર આપણે કહેવાય ઓપરેટર જે છે એ વર્ષોથી જૂના છે. અમે હવે 5એક વર્ષ મારે સર્વિસ કરી રહ્યા છે. હવે અમારી માંગ એવી છે કે સેફ્ટી શૂઝ, બરાબર, કે પહેલાં પહેલી સેફ્ટી શૂઝની જે અમારી માગણી છે એ સ્વીકારવામાં આવે. બીજી અમારી માગણી એવી છે કે કેન્ટીન બાબત, કેન્ટીનમાં અમારામાં જમવામાં જે નીચલી કક્ષાનું જમવાનું આવે છે એ બાબતની માગણી છે, એના અમે સ્વીકારવાને મળે છે. અને ત્રીજી બાબત અમારી જે છે કે જે જૂના વર્કર છે, જૂના હેલ્પર છે કે જૂના કારીગર છે જે છે કે જેની માટે આ કંપની માટે કે એમણે લોહી પરસેવો રેડ્યો હોય, એમની માટે જે કંપની માટે ઘણું કર્યું છે, એમ જે કંપની નીચેથી લઈને ઉપર સુધી પહોંચાડી છે, તો એમના માટે કંઈક પગાર વધારો, તો એમને પણ હેલ્પર જેટલો જ પગાર વધારો છે, જે કે માનો કે 5 વર્ષ જૂનો હોય કે 2 વર્ષ જૂનો હોય કે વર્ષ જૂનો હોય, એમને માટે બસ 500 રૂપિયા, 10 વર્ષ કોઈ પણ એમને કહેવાય કે ફેરફાર જ નથી એમ કંપનીમાં, કે જે પગાર સરખો જ આપવામાં આવે છે, બરાબર છે. તો એમનો પગાર વધારો જે કે જેના નીતિ ધારાધોરણ મુજબ હોય, બરાબર, કે એ રીતના એમને કરવી પગાર વધારો આપવામાં. પ્લસ બીજી વસ્તુ એ છે કે અમારી સાથે મિસબિહેવ થાય છે કોન્ટ્રાક્ટર દ્વારા.
કોન્ટ્રાક્ટર દ્વારા.
મિસબિહેવ.
માલિક નથી કરતો?
ના, ઓનર થ્રુ, ઓનર જોડે તમને કોઈ પણ મળવા જ નથી દીધા, ઓનર સાથે વાત પણ નથી કરવા દીધી, બરાબર છે. અમે એમની ઘણીવાર રજૂઆતો કરી કે સાહેબ, આ કંપનીમાં જે અમારા માંગો છે એમને પૂરી કરો, અમને સેફ્ટી શૂઝ આપો કે અમને કેન્ટીનના જમવાનું વ્યવસ્થિત કરી આપો, અમારો પગાર વધારો કરો. પણ આ બાબતના આના લઈને અમારે ઘણીવાર આંદોલન, એના પહેલા પણ આજથી 3-4 મહિના પહેલા અમારે જે આની માટે આંદોલન કરેલું અને એનું સુખદ સમાધાન કરી આપવાની એમણે બાંયધરી આપેલી, લેખિત અમને મંજૂરી પણ આપેલી, પણ એનું એ અત્યારે પરિસ્થિતિ અત્યારની એની જ છે થતી.
કોઈ નિયમો લાગુ નહીં પડે એમ.
અચ્છા, તમારે બધાને ઇન્સ્યોરન્સ આપ્યો છે કંપનીએ?
કંપની કોઈ ઇન્સ્યોરન્સ નહીં, મેડિકલ નહીં, ECS નહીં, કોઈ જ વસ્તુ અમને
કોઈ. કોઈ.
મેડિક્લેમ પણ નહીં?
ને મેડિક્લેમ પણ નહીં, બરાબર છે.
તો આજે આ સાંભળ્યું હશે આપણે અને હું આશા રાખું કે કંપનીના માલિક સુધી આ વાત પહોંચે અને માલિક એક મન મોટું રાખીને આ નાના બાળકોને તમારા બાળકો છે એવું સમજીને તમે આ લોકોનું સાંભળો એવી વિનંતી છે આપ સૌને. હા.
અને સાહેબ, એક બીજો પ્રશ્ન, કારણ કે અમારે કોન્ટ્રાક્ટરનો એટલો બધો ત્રાસ છે ને, માનસિક ત્રાસ બધો બહુ છે એમ.
જી, બોલો. માનસિક mentally torture.
Mentally torture, mentally torture
ગમે તેમ ફાવે એમ બોલે છે અને પરિવર્તન સારું નથી કરતા એમ.
વર્તન છે.
ગમે તે રીતે એમને ફાવે એમ બોલી શકે એમ.
જો કે વસ્તુ છે
તમારે કઈ કેવું છે?
અને બીજું કે રોબોટની પેટ એમનું ગાળો, એમનું કેવું એવું છે કે જે રીતનું રોબોટ હોય ને એ રીતનું કામ કરે એમ.
જે બોલે બધું રેડી. ગાડો બોલે.
હવે મશીન ને માણસને ફેર પડે એ થાય.
એટલે તમારે પેલું 85 કે શું છે?
85 સ્પીડની મશીનની લિમિટેશન હોય કે હવે માનો કે 200ની સ્પીડ પર આપણે ગાડીની બેસ્ટ લિમિટેશન 200ની સ્પીડ હોય તો 200 પર આપણે ગાડી ચલાવી શકીએ? ના ચલાવી શકીએ, બરોબર છે?
ના ચલાવી શકે.
તો મશીનની સ્પીડ જે છે, આપણે હું રોબોટ નથી, મશીન રોબોટ છે, બરોબર?
70 પર ચલાવી છે.
તો મશીનમાં જે એક સ્પીડથી પેકિંગમાં નીકળતું હોય તો 200ની સ્પીડે કેવી રીતે, 100ની સ્પીડે કેવી રીતે, સોરી, 120ની સ્પીડે કેવી રીતે પેકિંગ કરવું? મારે તો હાથથી જ કરવાનું છે ને, મશીન તો બહાર કરવાનું છે.
માણસ ના માણસ થાય તો થાય.
રેગ્યુલર સ્પીડ 85ની હોય, મેક્સિમમ 85 હોય, 85 પર ચલાવો, બરાબર છે?
અચ્છા, તમારી માંગણી છે કે 85 કે 90 સુધી હોય તો અમને વાંધો નથી.
હા, 90 સુધી નો ડાઉટ, બરાબર છે.
એટલે એવી નાની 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 માંગણી, તમારી માંગણી કોઈ બહુ મોટી છે નહીં કે પૂરી ના થાય એવી કોઈ માંગણી નથી, હે ને?
ઇસ્યુ તો ઘણા છે. નહીં, નથી.
કઈ નહીં. મોનાલભાઈ, તમે કશું કહી શકો?
નમસ્કાર, મૃણાલ ગોસ્વામી, આમ આદમી પાર્ટી સેક્રેટરી, આણંદ. હવે અત્યારે બહુ જ આ જે કંઈ આ સાંભળી રહ્યા છે આ લોકો તરફથી, આ ડેવલપમેન્ટ વિકાસની આ જે કંઈ પરિભાષા હવે દેખાતી જ નથી કોઈ. આ factory, industrial acts, labour acts બધું જ ઘોળીને પી ગયા હોય એવું લાગે છે. અહીંયા કોઈ પણ પ્રકારનો ઇન્સ્યોરન્સ નથી, બેઝિક પે નથી, પે સ્ટ્રક્ચર નથી, પરમાનન્ટ થયા છે એનો પણ કોઈ વેજનો વધારો નથી, જે એન્યુઅલી જે ઇન્ક્રીમેન્ટ મળવા જોઈએ એવું કંઈ ઇન્ક્રીમેન્ટ દેખાતું નથી. મને બહુ કરુણા આવે છે કે આ કઈ પ્રકારની કંપની છે જે આ પ્રકારના બેઝિક જે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટના જે પ્રેક્ટિસીસ છે એ કંઈ જ ફોલો કરતી નથી. અને આપણા દેશમાં industrial relations department, human resource department એ બધું મરી પરવાર્યું હોય એવું લાગે છે. જે જો આ લોકોને મૂળભૂત રાઇટ્સ ના મળે અને આ રીતે ધરણામાં છેલ્લા 2 મહિનાથી 3 મહિનાથી આ લોકો હેરાન થાય છે. અને આ લોકો જ્યારે આ આપણે જોઈ રહ્યા છે કે આ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન થઈ રહ્યું છે કે જ્યારે રિયલનો પડીકો આપણે ખાતા હોઈએ એટલે આપણે દરેક વ્યક્તિ વિચારીએ કે આ રિયલ કેટલી સારી છે, આ રિયલ એક સ્માઇલ જોડે એ લોકો ડિલિવરી કરે છે. અમારી પોતાની શોપ હતી તો રિયલ અમારે ત્યાં ડિલિવરી થતી હતી અને અમે ચેનલમાં જોડાયેલા હતા એક ટાઈમે, અને એ જ્યારે ખાતું હોય કોઈ વ્યક્તિ, એટલે એમાં આ લોકોનો પરસેવો છે, આ લોકોનો ટોટલ મહેનત છે. કોઈએ પડીકું પેક કર્યું હશે, કોઈએ એનું બોક્સ પેક કર્યું હશે, કોઈએ શિપ કર્યું હશે, એટલે કોઈને કોઈ રીતે આ લોકો આડકતરી રીતે લોકોની જે મૂળભૂત જરૂરિયાતો છે એ પૂરી કરી રહ્યા છે. હવે એમાં અમે સરકારશ્રીને નિવેદન કરીએ છીએ કે આ રીતની કંપની આવી જુલમ થતો હોય આ લોકો ઉપર, એમને પરમાનન્ટ કરવામાં આવતા નથી. થર્ડ પાર્ટી વચ્ચે રાખીને એ લોકોને જે લેબર લોઝના નિયમો બાયપાસ કરવાની નીતિ ચાલી રહી છે. હવે આ નીતિથી હવે પરમાનન્ટ કરવા જોઈએ લોકોને, અને પરમાનન્ટ હેઠળ જે કંઈ જે એમને નિયમો ફોલો કરવા પડે, જે કંઈ રાઇટ્સ આપવા પડે એઝ એન એમ્પ્લોય, એ બધા જ રાઇટ્સ આ લોકોને મળવા જોઈએ. આ લોકો હું સાંભળું છું ઘણા લોકો 10-10 વર્ષથી છે, 5-5 વર્ષથી છે, 18-18 વર્ષથી છે, અને લોકોને પરમાનન્ટ કર્યા નથી. અને હવે
સાહેબ,
હા, આ પોતે થોડુંક બોલશે. હા, બોલો.
ના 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 ના,
ના ના, બોલો તમે પોતે બોલો.
ખાલી બોલો તમે, તમે બોલો, વાંધો નહીં, પોસ્ટ કર દો.
તમને
શું છે એક્ઝેક્ટ ખાલી બોલો ને તમે.
આખું
અચ્છા, એવું છે.
હા, બોલી લાગે
બે નીચે બે જાઓ, બે જાઓ, બે જાઓ.
કેમેરા બાજુ.
હા, વાંધો નહીં, બે હો. લો બોલો.
પહેલાં પહેલું પગાર વધારો 497થી વધુ, સ્પીડ લિમિટ 85થી 90, મેડિક્લેમ વત્તા અકસ્માત 100 નાબૂદ કરવા માટે, કેન્ટીનમાં જમવાનું સુધારો અને ઘટાડો, પોતપોતાની શિફ્ટમાં પાછા લેવા, શુક્રવારની ડબલ હાજરી આપવી, સર્વિસ ટેક્સ 200 રૂપિયા નાબૂદ કરવા માટે, પછી યુનિફોર્મ બૂટ આપવા અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરવી અને બોનસ પગાર જેટલું આપવું.
બહુ જ બહુ સામાન્ય માંગણી છે.
કઈ માગણી પૂરી ખાલી.
આમાં એવું એકે માંગણી એવી નથી કે ના પૂરી કરી શકાય, અને આ એકેને હડતાલ પર બેસવાની જરૂર પડે એવું લાગતું નથી. જય હિન્દ, જય ભારત. હવે હું તમને અત્યારે ફેસબુકમાં વિડીયો નાખું છું.
અમુક મેં રાતે 2 વાગે તૈયાર.
મારો ફેસબુક છે Girish Sedalia. તમે બધા વાયરલ કરો, ક્યાં ક્યાં જાય છે. તમે બધા અને લાઈક કરીને વાયરલ.